શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મિત્રો, આપણે શ્રી ગણેશ ભગવાનની સ્થાપના ધામધૂમથી કરી દીધી છે અને ગણેશ ભગવાન આપણા વચ્ચે 10 દિવસ સુધી રહેશે અને ચારેય બાજુ શ્રી ગણપતિ બાપ્પા મોર્યાનો નાદ ગુંજી ઉઠશે. પરંતુ મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે, આપણે ગણપતિ બાપ્પા મોર્યા જે શબ્દ બોલીએ છીએ તે શબ્દમાં મોર્યાનો અર્થ શું થાય છે? તો ચાલો મિત્રો, આપણે જાણીએ. મિત્રો, 14મી સદીમાં પુણેના ચિંચવાડ ગામમાં મોર્યા ગોસાવી નામના એક ખૂબ જ પ્રખ્યાત ગણેશ ભક્ત હતા. તેઓ હંમેશા શ્રી ગણેશ ભગવાનની ભક્તિમાં લીન રહેતા હતા. એક વખતે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ગોસાવીજીને ભગવાને વરદાન માગવા કહ્યું. ત્યારે ભક્ત મોર્યાજીએ કહ્યું કે ભગવાન, હું ઈચ્છું છું કે તમારા નામની સાથે મારું નામ હંમેશા જોડાયેલું રહે અને બધા જ તેને યાદ કરે. તેથી પ્રભુએ મોર્યા ગોસાવીજીની આ વાતને માન્ય રાખી અને તથાસ્તુ કહ્યું. તે દિવસથી જ જ્યારે પણ શ્રી ગણેશ ભગવાનનું નામ લેવાય છે તો ગણપતિ બાપ્પા મોર્યા કહીને લેવાય છે. પુણેમાં જે પણ ગોસાવીજીને મળવા જતા ત્યારે ગોસાવીજી પ્રેમથી ગણપતિ બાપા મોર્યા એમ કહેતા. આ રીતે શ્રી ગણેશ ભગવાનના નામની પાછળ તેમનો શબ્દ ઉમેરાઈ ગયો. તો ચાલો મિત્રો, આપણે પણ બોલીએ, ગણપતિ બાપા મોર્યા, ઘીના લાડુ ચોર્યા. મિત્રો, શ્રી ગણેશ ભગવાન એ પરિવારમાં પ્રેમ, એકતા અને સામૂહિકતાનું પ્રતીક છે. વ્યક્તિ જ્યારે એકલી હોય છે ત્યારે નાના નાના પડકારોથી પણ ગભરાઈ જાય છે, પરંતુ જો પરિવાર સાથે હોય તો મોટા મોટા સંકટો સામે પણ લડી શકે છે. એટલે જ શ્રી ગણેશ ભગવાનને ગણપતિ કહેવામાં આવે છે. જો પરિવારના લોકોમાં એકતા હોય તો આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો આપણે આસાનીથી કરી શકીએ છીએ. મિત્રો, આપણા પરિવારમાં મતભેદ હોય તો ચાલે, પરંતુ મનભેદ ન હોવો જોઈએ. ગણેશ ભગવાન પાસેથી બીજી એક વસ્તુ પણ શીખવા મળે છે કે કોઈ પણ કિંમતે ફરજથી પીછેહટ ન કરવી. મિત્રો, એક વાર્તા છે કે એકવાર ભગવાન પરશુરામ પોતાના ગુરુ ભગવાન શિવના દર્શન કરવા માટે કૈલાસ ગયા. ભગવાન શિવજી તો તપસ્યામાં લીન હતા.
તે સમયે ગણપતિ ભગવાન પહેરેદારી કરી રહ્યા હતા. તેમણે પરશુરામજીને અટકાવ્યા, પરંતુ પરશુરામજી માન્યા નહીં. આખરે બંનેમાં વિવાદ થયો અને પરશુરામજીએ પોતાના ફરસાથી ગણપતિના દાંત પર પ્રહાર કર્યો. શ્રી ગણેશ ભગવાનનો દાંત તૂટી ગયો. તેમ છતાં શ્રી ગણેશ ભગવાને પરશુરામજીને ન જવા દીધા. આપણે આપણા જીવનમાં મોટાભાગે શક્તિશાળી લોકોના પ્રભાવ સામે હારી જઈએ છીએ અને લોકો પોતાના કર્તવ્યો સાથે સમાધાન કરી લે છે અને પોતાની જવાબદારીઓ ભૂલી જાય છે. પરંતુ શ્રી ગણેશ ભગવાન શીખવાડે છે કે કંઈ પણ થાય, કોઈ પણ શક્તિ હોય, ક્યારેય તેની સામે પોતાના કર્તવ્યો અને જવાબદારીઓથી પીછેહટ નહીં કરવી. જ્યાં લોકો પ્રામાણિકતાથી પોતાની જવાબદારી નિભાવે છે ત્યાં ગણપતિજી હંમેશા વાસ કરે છે. શ્રી ગણેશ ભગવાનનું દરેક અંગ આપણને કંઈક ને કંઈક શીખવે છે. ગણપતિના માથાનો ભાગ આપણને નેતૃત્વ શીખવે છે. શ્રી ગણેશ ભગવાનની આંખો આપણને માણસને પારખવાની શક્તિ શીખવે છે. ભગવાન શ્રી ગણેશના કાન ખરાબ વાતો ન સાંભળવા માટે શીખવે છે. ગણેશ ભગવાનની સૂંઢ એક ક્ષમતાનું પ્રતીક છે. આપણને એવું શીખવે છે કે આપણા જીવનમાં સફળતા આસાનીથી નથી મળતી, તેના માટે ખૂબ જ મહેનત કરવી પડે છે. શ્રી ગણેશ ભગવાનનું પેટ સારું કે ખોટું દરેક આપણા પેટમાં પચાવી લેવું જોઈએ. શ્રી ગણેશ ભગવાનના ચાર હાથ એ મન, બુદ્ધિ, અહંકાર અને વિવેકનું પ્રતીક છે. તે આપણને એ શીખવે છે કે આપણે આ ચાર વિશેષતાઓને વધારવી જોઈએ. શ્રી ગણેશ ભગવાનના ત્રણ મંત્રો છે: સાત્વિક, તાંત્રિક અને સાબર. દરેક મંત્રોનું અલગ અલગ મહત્વ છે. શ્રી ગણેશ ભગવાનનો સૌથી શક્તિશાળી મંત્ર આ પ્રમાણે છે: ઓમ ગમ ગણપતિએ સર્વ કાર્ય સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા. મિત્રો, શ્રી ગણેશ ભગવાનને દુર્વા, સિંદૂર અને મોદકના લાડુ ખૂબ જ પ્રિય છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી નિરંતર મળતી રહે. શ્રી ગણેશ ભગવાન તમારા જીવનમાં આવતા વિઘ્નો દૂર કરે અને તમારી મનોકામના પૂર્ણ કરે.